કેમ છો બાળમિત્રો? હું પણ મજામાં. ચાલો, સરસ મજાનું ગુલાબ કરી દ્યો. ચાલો, આપણે શેના વિશે શીખવાનું છે?
ફળ વિશે.
ફળનું ચાર્ટ વચ્ચે રાખ્યું છે. એમાં જીનલબેન, તમે અહીંયા વયા જાવ છો ઓમ બાજુ. હવે એમાં ઝાડ ઉપર થતા હોય ને એવા ફળ મને બતાવતો, ઝાડ ઉપર થતા હોય ઈ.
આ ઝાડ ઉપર
નામ બોલતી જા.
હું આ ઉપરથી નામ બોલ.
સફરજન.
હા, પછી?
પછી બાજુમાં બોલતી જા.
હા.
દાડમ.
પછી?
કેળા.
હા.
અનાનસ.
પછી?
સ્ટ્રોબેરી.
હા.
પછી આ?
સીતાફળ. હાલો માનસીબેન, તમે અહીંયા બાજુમાં વયા જાવ તો હવે.
આ માનસી.
જીનલ, જીનલ, તું ઊભી થઈ જા અહીંયાથી.
માનસી, ઊભી થા. ઊભી થા, ઊભી થા.
ઊભી થઈ જા માનસી.
હા, બેસી.
માનસી, હવે તું મને એમાંથી વેલા ઉપર થતા ફળ બતાવ તો, વેલા ઉપર થાય.
ના, નહીં, નહીં.
ના, ના, ના.
દ્રાક્ષ.
હા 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 હા, સકટેટી. હવે આલા ભાઈ, તમે આવો તો અહીંયા. હવે એમાં ઝાડ ઉપર થતા બીજા ફળ બતાવો તો. હા, બતાવો. કેરી બોલ. હા.
નારંગી.
નારંગી. હવે આયુષ, તું આવી જા તો. આલા, હવે આયુષ, તું અહીંયા આવી જા હવે. હવે તું મને ઝાડ ઉપર થતા ફળ બતાવ.
જામફળ બોલ.
બોલ, નામ બોલ.
પપૈયું.
પપૈયું.
સરસ.
વેરી ગુડ, સરસ.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11,
તાલી પડી.